હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં છે, મજામાં છે. મારા બ્લોગ જોતા છે બધા મજામાં. ફરીથી એકવાર નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આજે છે નવું વર્ષ, એટલે કે બેસ્ટ વર્ષ. બધાને રામ રામ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. હજી જો અહીંયા રંગોળીનું કામકાજ ચાલુ છે. અમારે અજયભાઈ હજી નાહી ધોઈને ક્યાંય તૈયાર નહીં છે. અમે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે જવું આગળનો માહોલ તમને શું બને છે એ બતાવીએ. બાકી જો આગળનો માહોલ અમને તમને બધાને બતાવીએ. એ તો અહીંયા રંગોળી ચાલુ છે કે એ બને છે. વાહ અજયભાઈ વાહ, તમારી રંગોળી. હાલો આગળનો માહોલ શું થાય છે મિત્રો અને મિત્રાણી બન્યા રહેજો તો ખબર પડશે. હાલો તો રહેજો કન્ટિન્યુ મારા બ્લોગની અંદર. મિત્રો અને મિત્રાણી, હાલો હાય તમારા ડો રામ રામ ડાયરાને. આગળનો માહોલ જોઈ રાખજો. રામ રામ ડાયરાને, રામ રામ ડાયરાને, રામ રામ ડાયરાને, રામ રામ ડાયરાને, રામ રામ. અલે કુકા આપણે થોડું રામ રામ ડાયરાને, રામ રામ. એ વિપુલભાઈ રામ રામ રામ. જોઈ શકીએ અચ્છા કે આગળના ડાયરામાં શું થયું હતું. આગળનો માહોલ તમારે જોવો તો આમને બન્યું રહેવું પડશે. તમારે મારા માહોલની અંદર તમારે બધાને કન્ટિન્યુ રહેવું પડે તો આગળનો માહોલ તમને દેખાડી રાખું. તો ચાલો રહેજો અમને આગળના માહોલ સાથે તમે બધા કન્ટિન્યુ. એ ગુઆકા રામ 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 રામ, એ મુતકા રામ રામ. હું મહેમાન રામ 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 મહેમાન રામ રામ. બેન આવી ગયા. હાલો એક બધા ટાટીએ જો રમેશભાઈ ઘેરે રંગોળે. આ હા આયા ત્રણસો રૂપિયાનો કલર જોયો તો આ રંગોળી બહુ મોટી સારી કરી. એ મારા ઢીંગાને રામ રામ રો ઉમડે બેટા. નીકળો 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 નીકળો. આમ તો ફોટા પડે એમ જો. હો હો હજુ બાકી રહી ગયો. રામ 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 રામ. આગળનો માહોલ તમે જોયો છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારી બીજી શેરી છે. અમે રહીએ એની એની બાજુની શેરીમાં વહી આવ્યા છીએ. હવે આગળનો માહોલ ક્યાં બને છે, શું કરે છે, એ આગળનો માહોલ તમારે જોવો તો અમને રહેવું પડે. મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને રામ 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 ડાયરાને, મારા યુટ્યુબ ફેમિલીને અને મારી ઇન્સ્ટાગ્રામ ફેમિલીને. અમને બને રહેજો મારા બ્લોગની અંદર કન્ટિન્યુ મજા કરાવશે. હાલો તો કન્ટિન્યુ.
મારા ભાઈઓ તથા બહેનો બધાને હેપી ન્યુ યર પાછો કહી દઉં છું. બીજી વાર કીધું કીધું હશે એટલા માટે હું તમને બધાને પાછો કહી દઉં. અને અત્યારે મોજ માણીને નીકળી ગયેલો છું, મારી વાઈફ પાસે જાઉં છું અત્યારે અને ઓન the way નીકળી ગયેલો છું. હાલો હું આગળનો માહોલ તમને બતાવું. જો આગળનો માહોલ તમે જોતા રહેજો. હાલો તો કન્ટિન્યુ રહેજો અમને માહોલ બરોબર.
મારી વાઈફે મને બાંધી દીધી ઘડિયાળ, જોઈ શકતા છો. તો ચાલો બને રહો આગળની માહોલ સાથે.
ફાઇનલી મિત્રો કળસરથી મારી વાઈફ પાસેથી વહી આવ્યો વહી આવી અને સીધો મોવા ગયો. મોવા કારણ કે એને મૂકવા જવાની હતી એટલે એ બધાને મૂકી આવ્યો છું. અને હાલ અત્યારે હું નીકળી ગયેલો છું ઘર બાજુ. અને તમે આગળની ક્લિપ જોઈ હશે તો ચોક્કસથી જોઈ લેજો તમે આગળની ક્લિપ. અને હવે હું નીકળી ગયો છું ઘર બાજુ અને મહુવાથી નીકળી ગયેલો તો કેવું ને પણ બ્લોગ લેવાનો ટાઈમ જ નતો રહ્યો, કારણ કે વસાડે એક્સિડન્ટ એટલા થયા ને વાત પૂછોમાં એટલે બધું એક્સિડન્ટ એવું બધું થયેલું હતું, એટલા માટે કાંઈ બ્લોગમાં લેવાનું નથી ક્લિપ, એટલા માટે જોજો મિત્રો. અને પરબ છે, સાવચેતીથી ગાડી બાડી હાંકજો, બધું કરજો. આજ બેસતું વરસ છે બધાને ને નિરાંતે ગાડી હાંકો મિત્રો. એક્સિડન્ટ અત્યારે હું ખાલી મહુવાથી નીકળ્યો ને ત્યાં સુધીમાં ત્રણ એક્સિડન્ટ થઈ ગયેલા હતા અને એક બેનનો તો જીવ વયો ગયો હતો. ભગવાન એના આત્માને શાંતિ આપે. એવું કાંઈ મેં કાંઈ ક્લિપ ઉતારી નથી. ને હાલ અત્યારે હું નીકળી ગયેલો છું ઘર બાજુ, જોઈ શકતા હશો. જોવો ઘરે. હાલો તો બને રહો કન્ટિન્યુ બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો મહુવાથી ઘરે વહી આવ્યા છીએ. હવે મારી વાઈફને અને એના બધા એના ભાઈને, એના ભાભીને અને અને એના મમ્મીને ઉતારી અને હું પરત પાછો મહુવા મહુવાથી ઘરે વહી આવ્યો છું. અને તમને આગળ મેં કીધું હશે કે મારે આમ હતું એટલા માટે આમ હતું બધું. આગળ ક્લિપ તમે જોઈ છે તો ખબર પડી ગઈ છે. અને અત્યારે મારે કહેવાનો મતલબ એ છે કે અમુક અમુક લોકોને એમ થાય છે કે આ એટલો એટલો આગળ વયો જાય છે અને પાડવો કેમ, આનું આનું આવું આવી રીતથી આવું આવું થાય છે એમ, તો આને હેઠો કેમ પાડવો એમ. તો મિત્રો તમને બધાને વાંધો હોય ને તો મને મળો. મારા ફેમિલી ઉપર શા કામ શા માટે જાવ છો તમે મારા મિત્રો? હું અમુક અમુક મારા મિત્રો અંગત મિત્રો છે એને હું કહેવા માંગુ છું, નામ નથી લેતો કોઈને. હું યુટ્યુબ ચેનલની અંદર કોઈ કોઈ જણ મારી યુટ્યુબ ફેમિલીને કોઈ જણ નામ હું નહીં દઉં, કારણ કે તો વાંધો મારી યારે છે તો વાંધો મારી યારે પતાવો ને તમે બધે. શું કામ મારે ઘર ઉપર વ્યા જાવ છો તમે ડાયરેક્ટ? જે કાંઈ વાંધો હોય મને કહો તમે તારે, હું સોલ્યુશન હું તમને આપી. તમને વાંધો મારી યારે હોય તો મને કહો ને. તમે કહો આમ કરે ને તેમ કરે, એક શબ્દ મારો ખોટો હોય ને તો મારો ઈશ્વર લે મને. ખોટું તમે ખોટા મારા નામ ના ચડાવો મિત્રો. મને હું એટલું કહેવા માંગુ. અને આજે નવું વર્ષ છે, તમે શા માટે આવું કરો છો? મારી ભૂલ હશે ને તો હું દસ વાર નમી જાય. તમે કહો ને અહીંયા પગ્યા લાગતો ના પગ્યા લાગી જાય, તો ખોટું મારું નામ મુલા બદનામ કરો છો મારા મિત્રો. મારી કાંઈ પણ ભૂલ ચૂક ચૂક હોય મને મળો, મને કહો આમ છે તારું આમ છે, હું તમ તારે નહીં ભૂલ હોય ને તો એમ નમી જાય તમને બધાને. પણ શા માટે આવું કરો છો તમે? મારા હગા છે આમ છે તેમ છે જે કોઈ હોય, હું કોઈનું નામ નથી લેતો મારે. ને હું થોડાકની જ્યાં જ્યાં વાંધો છે ને હું બધાને જવાબ આપી દઈ, પણ મારી યારે આવું હું લેવા કરો છો? નથી જોઈ શકતા, નથી કાંઈ કરી શકતા, તમ તારે હું ઘરે ને ઘરે રહી, તમ તારે ન જોઈ શકતા હોય તો.
જેને લાગુ પડે ને લઈ લેજો તમ તારે, મને ખોટું નહીં લાગે. હું તમ તારે દસ વાર નમી જાય, તમ તારે એક વાર નહીં દસ વાર નમી જાય, પણ ખોટું મારું નામ ન ચડાવો આવી રીતથી. હું તમ તારે મારી કાંઈ પણ ભૂલ હશે ને, હું તમ તારા નહીં હોય ભૂલ ને તો હું નમી જાય, પણ મારું આવી રીતે ખોટું બદનામ ના કરો. મને મને કહો મારો ક્યાં વાંક છે, હું છે, આ છે, તે છે, ફલાણું જે કંઈ હોય એ મને મળો અને મને કહો. તમે હું કામ સીધી મારી ફેમિલી ઉપર વ્યા જાઓ, સીધા હું મારા મા બાપ ઉપર વ્યા જાઉં છું, આવું હું કામ કરો છો? હું કાંઈ તમને ખોટું કરતો હોય તો મને કહો કે આ તું ખોટું કરાશો એમ. કોમેન્ટ મારો, મને પર્સનલ ફોન કરો તમે તારે કે આવું હું કામ કરો છો? મેં હું કેટલી કેટલી મહેનત કરું મને ખબર છે. હું રાત દી એક કરી કરીને એટલે પહોંચ્યો. હવે તમે એટલું કરો છો મને ને અમુક અમુક વાત તો મારી એવી છે ને મારે નથી કરાય એવી. જો હું કરીને તો ખોટો બાંધવાનો વિવાદ થાય ને ખોટું કંઈક થઈ જાય, એટલા માટે હું નથી કરતો. તો હું મારે કહેવું જે ભલે કંઈ પણ થાય, હું તમ તારે હું બધું સમય સમજો કે હું મારો અત્યારે સમય ખરાબ છે, મારો ભોળાદવાળો દાદો મારી હારે છે, તો તમે અત્યારે મારા ભોળાદવાળા દાદા ઉપર બધું મૂકી દીધી છે આખી જિંદગી. જે કાંઈ ભૂલ થઈ ગઈ હોય ને એ મને કહો, તમે સીધું મને મળો. તમે આવું શું કામ કરો છો? હું એ વિચાર કરું. મેં હું કાંઈ તમારી પાસે કાંઈ લઈ લીધું, કાંઈ માંગી લીધું, કાંઈ કરી લીધું, મેં આમ કાંઈ તેમ કાંઈ, તો શા માટે આવું કરો છો? હું અત્યારે તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, તમે આવું ખોટું ના કરો. હું તમને બધાને નડતો હોય ને તો કહેતો તો ભયો છું, બાકી ખોટે આવી નમ્ર વિનંતી કરું છું તમને બધાને. સારું હાલો, આગળનો પાછળ હું તમને આગળનો વિડીયો એક બનાવી દઈશ, પણ એ હું હમણાં નહીં બનાવું. મારો સમય આવશે ને તેથી વિડીયો ગેરંટી સાથે હું વિડીયો નાખી અને નામ નાખી, ફોટા નાખી, બધું નાખી. અત્યારે મારી પાસે બધું હાચવીને પડેલું છે અને બધું એટલો એટલો પ્રેમ આપો, એટલો એટલો સપોર્ટ કરો છો, શા માટે મને આવો હેરાન કરો છો તમે બધા? મારી કાંઈ ભૂલ છે? ભૂલ હોય તો મને કહો, મને આમ સમજાવો કે તારી આ ભૂલ છે, આમ છે, તેમ છે, ફલાણું છે. સારું હાલો, આગળનું ક્વેશ્ચન હું મારે નથી કરવું. આગળનું ક્વેશ્ચન હું એક વિડીયો બનાવી દઈ તમને ફાઇનલ, પણ એ વિડીયો હમણાં નહીં આવે, એ વિડીયોની બહુ ટાઈમ લાગશે. મારો સમય આવશે ને, મારો ભોળાદવાળો દાદો હમું જો ને તેથી હું વિડીયો બનાવીને તમને દઈશ. સારું હાલો, ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. બાકી બધાને રામે રામ ડાયરાને. હું હમણાં થોડીક વાર બાદ ધમાકેદાર ક્લિપ લઈને આવું તમારી માટે. આગળની ક્લિપ તમે જોઈએ છે જોઈએ છે તો એમાં જે ખોટું લાગ્યું હશે તો મને ભૂલથી માફ કરી દેજો અને સોરી, હું તમારા બધાને તરફથી સોરી કહું છું ખોટું લાગ્યું હોય તો. ને હવે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ, બ્લોગ પૂરો કરીએ છીએ એટલા માટે પહેલાં બધાને જય દાદા જય મેલડીમાં. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરી, સબસ્ક્રાઈબ કરીને ફરીથી મળી તમને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય કેદારનાથ, જય મહાદેવ, ટાટા બાય બાય, જય.